શું ખેડૂત મિત્રો, તમે પણ જો તમારા ખેતરમાં જે પાક વાવેલો હોય છે એ પાકનું નુકસાન કરી જતા હોય રોજ ભૂંડ નીલગાય આવીને, તો એનેથી બચાવવા માટે હું તમે ખેડૂત મિત્રો ઝટકા મશીન લગાવો છો? તો ખેડૂત મિત્રો, નાના ખેડૂતો માટે લઈને આવે છે નાનું ઝટકા મશીન, એટલે કે Mini Zatka Machine. આ Mini Zatka Machine છે એ તમારા ખેતરમાં જે લગાવી દેશો એટલે તમારા પણ ખેતરમાં રોજ ભૂંડ નહીં આવે. ખેડૂત મિત્રો, આ મિની ઝટકા મશીનની વાતચીત કરીએ ને તો તેમાં તમને બધી સિસ્ટમ પણ આપી દેવામાં આવે છે. ચાલો ખેડૂત મિત્રો, હું તમને આજ Mini Zatka Machine ચાલુ કરી અને ટેસ્ટિંગ કરીને બતાવું. જો જોઈ રહ્યા છો, આપણે મિની ઝટકા મશીનમાં આપણે એક મોટી સ્વિચ આપેલી છે જે આપણે ચાલુ બંધ કરવા માટેની હોય છે. જે પછી નાની સ્વિચ છે તમારે હું કે બાર કલાક ચોવીસ કલાકની હોય છે. જેવું મશીન ચાલુ થશે એટલે અહીંયા પાવરની લાઇટ પણ ચાલુ થઈ ગઈ છે. જો આ મશીન ચાલુ છે આપણે, અને આગળ બે સોકેટ આપેલા છે, એક તમારે બેટરીનું છે અને એક તમારે સોલારનું છે. આ પાછળથી કેટલો શોર્ટ આવે છે ને એ પણ આપણે ચેક કરી લઈએ. ચાલો, જો પાછળ જે બંને ટર્મિનલ છે તેમાં આપણે શોર્ટ કરીને પણ આપણે ચેક કરી લઈએ. જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો, Mini Zatka Machine નામ ભલે નાનું હોય પણ એનું કામ બહુ મોટું છે, એટલે આનો શોર્ટ પણ તમને વધારે મળશે. અને આ મિની ઝટકા મશીનની આપણે કે સિસ્ટમ તમારે ઓટોમેટિકની સિસ્ટમ પણ સાથે આપી દેવામાં આવશે. અને આ મિની ઝટકા મશીનની કેપેસિટીની વાતચીત કરીએ ખેડૂત મિત્રો, તો આ મિની ઝટકા મશીનની કેપેસિટી તમારે પાંચ એકરની છે, એટલે મેક્સિમમ તમારે કે દસ બાર વીઘામાં હશે તો એમાં Mini Zatka Machine ચાલી જશે. અને આ મિની ઝટકા મશીનની પ્રાઇસની વાતચીત કરીએ ને ખેડૂત મિત્રો, તો આ Mini Zatka Machine આ તમને પંદરસો રૂપિયામાં તમારા હું કે તમને મળી જશે. પંદરસો રૂપિયામાં તમને Mini Zatka Machine આપી દેવામાં આવશે. અને આ Mini Zatka Machine સાથે તમારે એક તમારે બેટરી કેબલ, સોલાર કેબલ પણ સાથે આપી દેવામાં આવશે, વન મીટરના આવશે અને આખું મશીન તમને મળી જશે. અને ખેડૂત મિત્રો, તમે તમારા ખેતરમાં Mini Zatka Machine લગાવવા માંગતા હોય તો નીચે આપેલા નંબર ઉપર ફોન કરી અને આ મિની ઝટકા મશીનનો ઓર્ડર પણ કરી શકશો. ધન્યવાદ.